નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. પાંચમી જૂને સમગ્ર વિશ્વમાં વર્લ્ડ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વાપીમાં પણ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ઠેર ઠેર વૃક્ષારોપણ કરી ઉજવણી કરવામાં આવી હતી. જો કે આ સાથે વાપી નગરપાલિકામાં વિકાસના કામમાં બાધારૂપ બનેલા વર્ષો જૂના વૃક્ષોનો સફાયો પણ કરી દેવામાં આવ્યો છે, જે અંતર્ગત ગટરોની સફાઈ, તેને પહોળી કરવાની કામગીરી જોરશોરથી ચાલી રહી હતી. અપનાનગર જેવા વિસ્તારમાં નવી સ્ટ્રોમ વોટર ડ્રેનેજની કામગીરી જીયુડીસી હસ્તક ચાલી રહી છે. આ વિકાસના કામમાં કોન્ટ્રાક્ટરે વર્ષો જૂના ઝાડને કાપી અને તેનો સફાયો કરી નાખવામાં આવ્યો હતો, જેના કારણે પાલિકા વિસ્તારમાં જાણે પ્રી મોન્સૂન કામગીરીના નામે કંઈક બીજું જ રંધાઈ રહ્યું હોય તેવી આ વિગતો છુપાવવા પરથી ફલિત થઈ રહ્યું છે. નવાઈની વાત એ છે કે કામગીરી દરમિયાન જેસીબી પણ ગટરના કાદવ કીચડમાં ફસાઈ જતા બહાર કાઢવા ભારે જહેમત ઉઠાવવી પડી છે, જે સુરક્ષા વ્યવસ્થાનો છેદ ઉડાડતી ઘટના છે. આ અંગે પાલિકાના સત્તાધીશો, અધિકારીઓ કે જીયુડીસી દ્વારા ખુલાસો કરવામાં આવશે કે કેમ તે પણ હવે પ્રશ્નાર્થ છે.